કામરેજ તાલુકાના નવાગામ પ્રાથમિક શાળા ખાતેથી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં કામરેજ તાલુકા પંચાયતના પ્રમુખ, કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા મહામંત્રી સહિત ડીવાયએસપી અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા અને ભારત માતાનો જય જયકાર કરવામાં આવ્યો હતો. શાંતિપૂર્ણ માહોલમાં તિરંગા યાત્રા પૂર્ણ થઈ હતી. તિરંગા યાત્રાના સમગ્ર રૂટ ઉપર દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. તિરંગા યાત્રામાં જોડાનાર તમામ વ્યક્તિઓમાં દેશભક્તિનો પ્રેમ છલકાઈ રહ્યો હતો.
હા, હાથે આપણી.
આજે આપણે પંદરમી ઓગસ્ટ નિમિત્તે રાજ- અ, માનનીય મુખ્ય અ, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, એમની આગેવાનીથી છેલ્લા ઘણા વર્ષોથી તિરંગા યાત્રાનો કાર્યક્રમ પંદરમી ઓગસ્ટ નિમિત્તે રાખીએ છીએ. તો આજે અગિયારમી ઓગસ્ટના નિમિત્તે કામરેજ તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ તિરંગા યાત્રાનો રાખવામાં આવેલો હતો, જેમાં નવાગામ પ્રાથમિક શાળાના પટાંગણથી આપણે તાલુકા પંચાયત પટાંગણ સુધીનો કાર્યક્રમ હતો, જેમાં કામરેજ તાલુકા સંગઠનની ટીમ, તાલુકા પંચાયતની ટીમ, કામરેજ તાલુકા મામલતદારશ્રીની ટીમ, તાલુકા ટીડીઓની ટીમ અને સર્વે ભાજપના આગેવાનો દરેક ગામે ગામથી ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સરસ કાર્યક્રમ પૂર્ણ થયો છે.